જય ધન્વંતરી મિત્રો. આયુર્વેદમાં એવા બે ઉત્તમ ટોનિક એટલે કે આમળા અને મધ. જો મિત્રો આમળા અને મધનું સેવન એટલે કે શિયાળાના આજે 3 મહિના દરમિયાન કરવામાં આવે તો જરૂરથી તમે આખું વર્ષ લાંબુ અને સારું સ્વાસ્થ્ય પ્રાપ્ત કરી શકો છો. તો મિત્રો અગત્યની વાત એ કરીએ કે લીલા આમળા કે જેમાં Vitamin C પ્રચુર માત્રામાં રહેલું છે અને એવું કહેવાય છે કે સંતરા કરતા પણ Vitamin C 20 ગણું એટલે કે તે આમળામાં રહેલું છે. બસ આ જ Vitamin C ને કારણે તે આપણી ઇમ્યુનિટી મજબૂત કરવામાં ખૂબ સારું સહાય કરે છે. અને તમે કદાચ કેટલા લોકોના મોઢે તમે સાંભળ્યું હશે કે જ્યારે એક ઋતુમાંથી બીજી ઋતુમાં જ્યારે પરિવર્તન થાય છે અને એ સમય દરમિયાન શરદી, તાવ, કફ કે વાયરસ તાવ કે વાયરસજન્ય બીમારીઓ આપને અવારનવાર સતાવતી હોય છે. તો એવા લોકો માટે ખાસ કે જે લોકો આમળાનું સેવન કરે છે તો તે લોકો લાંબુ અને સારું સ્વાસ્થ્ય પ્રાપ્ત કરી શકે છે. અને રહી વાત એ કે મધમાં એન્ટીઓક્સિડન્ટનો ગુણ રહેલો છે, એટલે કે આપણા શરીરમાં જાણતા અજાણતા ગયેલો કચરો, ટોક્સિન કે જેને બહાર કાઢવા માટે તે ખૂબ સારું કામ આપે છે. અને આમળા કે જેને ત્રિદોષ જીત પણ કહેવાય છે, એટલે કે મિત્રો ત્રિદોષ જીત એટલે કે વાત દોષ, પિત્ત દોષ અને કફ દોષ, આ ત્રણેય પ્રકૃતિના લોકો આમળાનું સેવન કરી શકે છે. અને તે મિત્રો જે ત્રણેય એટલે કે જે ત્રણેય દોષ છે તેમને તે બેલેન્સ રાખવા માટે ખૂબ સારું કામ આપે છે. એટલે તો મિત્રો જો તમને તમારી ઇમ્યુનિટી બૂસ્ટ કરવી છે, સાથે રોગો સામે લડવા માટેની શક્તિ વધારવી છે, તો જરૂરથી શિયાળાના જે 3 મહિના દરમિયાન આમળા અને સાથે મધનું સેવન કરવું જોઈએ. અને રહી વાત એ કે આમળા અને મધના સેવનથી આપણે આપણા શરીરનું જે ડાયજેશન ટ્રેક છે એટલે કે પાચન તંત્ર છે તે ખૂબ સારું થાય છે, એટલે કે કાચ જેવું ચોખ્ખું થાય છે. પૂછો કેમ? કારણ કે આમળામાં પ્રચુર માત્રામાં ફાઈબર્સ રહેલા છે. બસ આ જ ફાઈબર્સને કારણે તે આપણા આંતરડામાં જે સુકાઈ ગયેલું મળ છે અથવા તો સુકાઈ ગયેલા આંતરડા છે તેને તે ફરીથી રિસ્ટાર્ટ કરવા માટે ખૂબ સારું કામ આપે છે. એટલે કે મિત્રો જે ફાઈબર્સને કારણે તે આપણા જે લીધેલા ખોરાકનું તે પાચન કરી દે છે અને પરિણામે આપણે જે જૂની કબજિયાત છે તેનાથી પણ આપણે તે બચાવે છે. અને રહી વાત એ કે મધમાં પ્રોબાયોટિક બેક્ટેરિયાઝ રહેલા છે અને જેને કારણે જે તેમને એક એન્ટીઓક્સિડન્ટ જેવું તે કામ પૂરું પાડે છે કે જેથી કરીને તે આપણા જે આંતરડાની જે મુવમેન્ટ છે એટલે કે જે બોવેલ મુવમેન્ટ છે તે સારી અને સરળ બનાવે છે, એટલે કે તે સ્મૂથ બનાવવા માટે સારું કામ આપે છે. એટલે કે આપણું જે પાચન તંત્ર છે તે પથ્થર જેવું મજબૂત થઈ જતું હોય છે. સાથે આમળા કે જે આપણા શરીરમાં જે રહેલું જે લીવર છે તેને મજબૂત બનાવે છે, એટલે કે જે લીવરનું મેટાબોલિઝમ છે તેને તે ફાસ્ટ કરે છે અને સારું કરે છે. પૂછો કેમ? કારણ કે જ્યારે આપણા શરીરમાં જ્યારે લીધેલા ખોરાકનું બરાબર પાચન ન થાય અને તેને કારણે આપણે આપણા શરીરમાં બિનજરૂરી ચરબીનું પ્રમાણ વધી જતું હોય છે. એટલે કે તમે આ સમયે કેટલા લોકોના મોઢે સાંભળ્યું હશે કે હું સાવ ઓછું જમું છું છતાં પણ મારું વજન વધતું જાય છે. તો એવા લોકો માટે ખાસ કે જે લોકો વેઇટ મેનેજમેન્ટ અથવા તો વેઇટનું મેન્ટેન કરવા માંગતા હોય તો જરૂરથી એ લોકો આમળાનું સેવન કરી શકે છે. અને રહી વાત એ કે મધ અને સાથે જો એ લોકો હુંફાળું પાણી કે બંને મિક્સ કરીને રોજ સવારે તેમનું સેવન કરે છે તો જરૂરથી તેમનું જે વેઇટ મેનેજમેન્ટમાં તે ખૂબ સારું અને તે સહાયકારક નીવડે છે.
અને સાથે અગત્યની વાત એ કરીશ કે આપણા શરીરમાં જે બિનજરૂરી કચરો કે જેને પચાવવામાં લીવર તે સારું કામ આપતું હોય છે. તો મિત્રો, જો આપણે લીવરને જ મજબૂત રાખીશું તો જરૂરથી આપણે આવી ઘણી બધી પ્રકારની બીમારીથી આપણે બચી શકીએ છીએ. તો આજે લીવરને મજબૂત રાખવા માટે આપણે શું કરવું જોઈએ? તો જરૂરથી લીવરને મજબૂત રાખવા માટે આમળાનું સેવન કરવું જોઈએ. અને તેમાં પણ જો શિયાળા દરમિયાન આવતા જે લીલા આમળા જો આપણે સેવન કરીએ છીએ અને સાથે મધ, તો જરૂરથી તે આપણા શરીરમાં જે બિનજરૂરી કચરો પણ બહાર ફેંકી દે છે અને સાથે મધમાં રહેલું એન્ટીઓક્સિડન્ટ કે જે આપણા શરીરમાં અને ખાસ કરીને લીવરમાં રહેલો જે બિનજરૂરી કચરો છે તેને તે સાફ કરવા માટે ખૂબ સારું અને અસરકારક નીવડે છે. સાથે સાથે અગત્યની વાત એ કે જે આ સમય દરમિયાન અકાળે વાળ સફેદ થઈ જવા અથવા તો વાળમાં ખોડો થવો, વાળ ખરવા આવી અનેક સમસ્યાઓથી અવારનવાર લોકો પરેશાન થતા હોય છે. તો જરૂરથી મિત્રો, શિયાળાના 3 મહિના દરમિયાન આમળા અને મધનું સેવન કરો છો તો જરૂરથી આ સમસ્યાથી તમે બચી શકો છો. પૂછો કેમ? કારણ કે આમળા કે જે આપણા શરીરમાં વાયુ, પિત્ત અને કફ આ ત્રણેય દોષને તે એટલે કે ત્રિદોષને તે સંતુલન રાખે છે, કે જેથી કરીને જે વાળ ખરવાની સમસ્યા છે તેનાથી આપણે બચી શકીએ છીએ. અને રહી વાત એ કે મધ છે તે આપણા જે ખોડો છે તે ખોડો થતા અટકાવે છે. સાથે જે આપણી જે માથાની જે સ્કિન છે એટલે કે માથાની ચામડી છે તેને તે હાઇડ્રેટ રાખે છે, એટલે કે જે તેને તે મોઇશ્ચરાઇઝિંગ તે પૂરું પાડે છે અને જે વાળના મૂળ છે તેને તે મજબૂત બનાવે છે. તો જરૂરથી મિત્રો, શિયાળામાં આમળા અને મધનું સેવન કરો કે જેથી કરીને જે તમને વાળની સમસ્યાથી તમે લોકો બચી શકો છો. અને સાથે સાથે અગત્યની વાત એ કરીશું મિત્રો કે આજના સમયમાં ચામડીની બીમારી એ કેટલા બધા લોકો અવારનવાર પરેશાન થતા હોય છે. તો જરૂરથી મિત્રો, આમળા કે જે એક શ્રેષ્ઠ પિત્ત શામક છે, એટલે કે મિત્રો પિત્ત શામક એટલે કે આપણા શરીરમાં રહેલી જે ગરમી, લોહીમાં રહેલી અશુદ્ધિ તેને તે બહાર કાઢવા માટે ખૂબ સારું કામ આપે છે. પૂછો કેમ? કારણ કે આમળામાં પ્રચુર માત્રામાં રેસા રહેલા છે કે જેથી કરીને તે આપણું સરળતાથી પેટ તો સાફ કરે છે, પરંતુ સાથે સાથે તે આપણું જે પિત્ત છે, વધી ગયેલું પિત્ત છે તેને તે શાંત પાડવા માટે ખૂબ સારું કામ આપે છે. એટલે તો મિત્રો આમળા કે જેને આપણે ત્રિદોષ જીત તો કહીએ છીએ, પરંતુ સાથે સાથે તે આપણી જે ચામડીની બીમારી છે તેનાથી પણ આપણે તે બચાવે છે. સાથે સાથે ઘણી વખતે નાની ઉંમરે પણ ચહેરા ઉપર કરતલી આવી જવી આવી સમસ્યાથી પણ આમળા તે આપને બચાવે છે. અને રહી વાત એ કે મધ એન્ટીઓક્સિડન્ટ પ્રોપર્ટી ધરાવે છે અને જેથી કરીને આપણા ચહેરા ઉપર આવતા જે ખીલ છે અથવા તો ખીલથી થતા ડાઘ છે તેનાથી આપણે તે બચાવે છે અને તે ઓછું કરવા માટે તે ખૂબ હિતકર છે. અને સાથે સાથે જે આપણી જે ચહેરા પરની સ્કિન છે એટલે કે તે હાઇડ્રેટ રાખવા માટે અને તે એક મોઇશ્ચરાઇઝિંગ તે પૂરું પાડે છે. અને તો જરૂરથી મિત્રો આજે શિયાળામાં આજે મધ અને આમળાનું સેવન કરીએ. અને તો અગત્યની વાત એ કરીએ કે આમળા કે જે આપણા હાર્ટને મજબૂત રાખવા માટે ખૂબ સારું કામ આપે છે, કારણ કે તે આપણા શરીરમાં રહેલું જે બેડ કોલેસ્ટ્રોલ એટલે કે ખરાબ કોલેસ્ટ્રોલ ઓછું કરવા માટે ખૂબ સારું કામ આપે છે, કે જેથી કરીને આપણે જે હૃદયનું સ્વાસ્થ્ય તે સારું અને લાંબા સમય સુધી મજબૂત રાખી શકીએ છીએ અને આપણે જે હાર્ટ એટેક જેવી બીમારીથી પણ આપણે બચી શકીએ છીએ. અને રહી વાત એ કે મધમાં પણ એવી અમુક અમુક પ્રોપર્ટી રહેલી છે કે જેથી કરીને તે આપણે હાર્ટને કે આપણે 360 ડિગ્રી આપણે તે પ્રોટેક્શન પૂરું પાડે છે. અને મિત્રો આ સમયમાં તમે નાના બાળકોને પણ ચશ્મા આવી જવા અને સાથે સાથે અગત્યની વાત એ કે મોટી ઉંમરના લોકોને આંખની બીમારીઓ આવી અવારનવાર સતાવતી હોય છે. તો જરૂરથી મિત્રો, જે શિયાળામાં આવતા જે લીલા આમળાનું આપણે સેવન કરીએ અને સાથે મધનું સેવન કરીએ કે જેથી કરીને તે આપણા આંખને ઠંડક પણ પૂરી પાડે છે અને સાથે સાથે આપને આંખનું જે સ્વાસ્થ્ય છે તે લાંબા ટાઈમ સુધી સારું અને સ્વસ્થ રાખી શકે છે. તો મિત્રો, જરૂરથી જે શિયાળામાં આવતા આમળા અને મધનું સેવન કરીએ, પરંતુ કઈ રીતે આપણે સેવન કરવું? તો જરૂરથી મિત્રો, રોજ સવારે અને સાંજે એ 2 થી 3 ચમચી લીલા આમળાનો રસ અને સાથે 1 ચમચી મધ, બધું મિક્સ કરી, બંને મિક્સ કરીને આપણે લેવાનું છે કે જેથી કરીને આપણે આવી અનેક સમસ્યાઓથી આપણે બચી શકીએ છીએ અને આપણે ધારીએ ત્યાં સુધી આપણું આરોગ્ય સારું અને મજબૂત રાખી શકીએ છીએ. તો મિત્રો, આ જે માહિતી છે તે તમે દરેક લોકો સુધી પહોંચાડો, કારણ કે આ સમય દરમિયાન કેટલા લોકો આમળાના ખટાશને કારણે તે લોકો આમળાને જાકારો આપે છે. તો જરૂરથી મિત્રો, એ લોકો આવા જે સૂચનો જાણે છે, આવા સૂચનોનું પાલન કરે છે, તો એ લોકો અને એમના પરિવારને પણ લાંબુ અને સારું સ્વાસ્થ્ય પ્રાપ્ત કરી શકે છે. અને મિત્રો, આવી ઉપયોગી હેલ્થ સંબંધિત ગુજરાતીમાં માહિતી મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ત્યાં સુધી રજા લઉં છું. સ્વસ્થ રહો, મસ્ત રહો. જય ધન્વંતરી. સૌનો આભાર.